મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજે ભારત વર્ષમાં એક એવો મુદ્દો છે કે ભારતના રાજકારણીઓ અને કેટલાક એવા બીજા વ્યક્તિત્વના સ્વાભિમાનની વારંવાર ચર્ચા થતી હોય છે અને સ્વાભિમાનની સામે એમની જે પરવર્ષ વરિષ્ઠતા છે એ પણ ચર્ચાના વિષય બનતા હોય છે. તો ભૂતકાળના ઇતિહાસમાં નોંધાઈ ગયેલી બાબતની આપણે થોડીક ચર્ચા કરીએ કે જેણે એક એવો ચીલો પાડ્યો છે કે ભાઈ સ્વાભિમાન એટલે શું, આત્મસન્માન એટલે શું? આ બાબત ખૂબ અગત્યની છે અને આવા સ્વાભિમાની આત્મસન્માન વ્યક્તિત્વ આવા લોકોના કારણે એ કંઈક નીતિમત્તા, પ્રમાણિકતા, પારદર્શિતા આવા લોકોના કારણે ટકી રહ્યા છે. બાકી જે લેભાગુ લોકો છે, જેને પોતાની નીતિમત્તા, ચારિત્ર, પ્રમાણિકતા, નિષ્ઠા જેની સાથે વફાદારી સાથે કંઈ લેવા દેવા નથી, એવા લોકો કેડી મકોડાની જેમ ક્યાં ભૂસાઈ ગયા છે એની પણ નોંધ નથી લેવાતી. પણ નોંધ એવી લેવાય છે કે જેણે આત્મસન્માનના ભોગે એ સંપત્તિ જતી કરી છે, આત્મસન્માનના ભોગે પદ લાલસા જતા કર્યા છે, એવા લોકોની નોંધ લેવાય છે. તો આમ તો ભારતના ઇતિહાસમાં પેશવા શાસન માટે સારી કહી શકાય એવી તો કોઈ બાબતો લગભગ નોંધાઈ નથી, પરંતુ રઘુનાથ રાવ નામના પેશવાના શાસનમાં એક એવો રિવાજ હતો કે ભાઈ ત્યાં એ વિસ્તારના આજુબાજુના બ્રાહ્મણ લોકોને ધનુર્માસ દરમિયાન તેડાવવામાં આવતા અને આ બધા બ્રાહ્મણ લોકો મળી અને શાસ્ત્રાર્થ કરતા હતા અને એની અંદર જુદા જુદા શ્લોકોની ઉપર જુદા જુદા અર્થ અર્થાંતર થાય, એની ઉપર ટીકા ટિપ્પણ થાય અને આવું ઘણો લાંબો સમય ચાલતું હતું. અને ઘણા લાંબા સમયના અંતે એમાં જે કંઈ બ્રાહ્મણ વિજેતા થાય એને બહુ ખૂબ મોટી રકમ સવા લાખ રૂપિયાનું ઇનામ એને પુરસ્કાર તરીકે આપવામાં આવતું હતું. પરંતુ આ પેશવાઈમાં ચાલ્યો આવેલો આ રિવાજ હતો, પણ જે રઘુનાથ રઘુનાથ રાવ નામનો જે પેશવા હતો એ આ બાબતોથી એ સંમત નહોતો, એ માનસિક રીતે આ બાબતોથી એ પીડિત હતો અને એવું ઈચ્છતો નહોતો કે ભાઈ આ પરંપરા ચાલુ રહ્યું છે. અને આમ પણ આ પરંપરા સારી તો નથી, આને પ્રશંસા પણ ના કરી શકાય, આનો ખૂબ મહત્ત્વ પણ ના આપી શકાય. પણ અહીંયા એટલા માટે નોંધ લેવી પડે કે સવા લાખ રૂપિયાનો પુરસ્કાર આપવામાં આવતો અને એવું કહેવાતું કે ભાઈ આ જે બ્રાહ્મણ વિજેતા નીવડ્યો હોય એને એ પેશવા શાસનના જે એ એના ઘરા ઘરાનાના લોકો હોય એને પાલખીમાં બેસાડી અને એનું સન્માન કરવામાં આવતું. એટલે બ્રાહ્મણોની જે વિદ્વતાની જે ત્યાં આગળ કસોટી થતી અને કસોટીના પરિપાક રૂપે એને જે આત્મસન્માન, માન સન્માન મળતું હતું અને એની ચારે દિશામાં નોંધ લેવાતી અને એવી વ્યક્તિ ચારે બાજુ સન્માનીય વ્યક્તિ થતી. તો આવી વ્યક્તિ આ જે રઘુનાથ રાવના શાસન વખતે આની ઈચ્છા ન હોવાથી એણે એક નવો નિયમ કાઢ્યો કે ભાઈ જે બ્રાહ્મણ વિજેતા નીવડ્યો એનામાં વિવેકનો અભાવ છે, એનામાં વિનય નથી, વિવેક ઓછો છે, માટે જે ઇનામની રકમ આપવાની છે સવા લાખ રૂપિયા એમાંથી હું એક રૂપિયો ઓછો આપીશ. એટલે આ પણ એક અહમનો પ્રશ્ન હતો. એટલે સામે બ્રાહ્મણે એની સાથે વાદ વિવાદમાં ઉતર્યો કે ભાઈ તમે મને એક રૂપિયો ઓછો આપો છો, એનો અર્થ એમ કે તમે મારું મૂલ્યાંકન એક રૂપિયો ઓછું કરો છો. અને આ વાદ વિવાદના અંતે એ મિથિલાનો જે બ્રાહ્મણ હતો એણે એક લાખ રૂપિયાના સવા લાખ રૂપિયાની આવી માતબાર રકમ એ વખતે, એટલે આજના કરોડો રૂપિયા કહી શકાય, એવો પુરસ્કાર માત્ર ને માત્ર એક રૂપિયો ઓછો મળવાથી પોતાના માન સન્માનમાં એક રૂપિયાનું મૂલ્ય ઓછું અંકાવવાથી માત્ર ને માત્ર જો એણે ચોવીસ લાખ એક લાખ ચોવીસ હજાર નવસો નવ્વાણુંનું મૂલ્યની સામે એક રૂપિયો ઓછો હતો એનું મૂલ્યની એની તુલના કરી અને એ પોતાના આત્મસન્માનનું, પોતાના સ્વમાનની ઉપર ઘા છે એવું માની અને એ બ્રાહ્મણે એક રૂપિયા માટે થઈ અને એક લાખ ચોવીસ હજાર નવસો નવ્વાણુંની માતબાર એટલે આજના કરોડો રૂપિયાનું સન્માન સન્માન અને વાહવાહીને જતી કરી. એટલે એ આના આત્મસન્માન કહેવાય, આનું સન્માન કહેવાય. આજે એ એક નજીવી બાબતમાં તે તમારી ચાટુકારી કરતા પડીએ પગના તળિયા ચાટતા લોકો પોતાનું ગરિમાન ગીરો મૂકી દેતા હોય છે. આ એક માન સન્માનનો પ્રશ્ન છે. આવો પ્રશ્ન આપણા ગુજરાતના મહેસાણા જિલ્લાના પાટણ તાલુકાનું એક ધરણેજ ગામ હતું અને ધરણેજ ગામની અંદર ઓઘડનાથ નામનું એક મંદિર આવેલું હતું. આ મંદિરની અંદર એક કૂતરાનું મૃત્યુ થયું અને એ સમયગાળા દરમિયાન આ કૂતરા બિલાડા ખેંચવાનું કામ જેને તમે પરાણે ઠોકી બેસાડેલું છે એવા વાલ્મિક સમુદાયના લોકો કોઈ પ્રસંગે ગામ બહાર ગયા હતા. એટલે ઓઘડનાથ મહારાજનો આદેશ, હુકમ, કારણ કે આવા લોકો તો હુકમ કરવા ટેવાયેલા હોય, એમનો હુકમ છૂટ્યો કે જાઓ, કોઈ ના હોય તો જે કોઈ બાઈ હોય એને બોલાવી લાવો. તો જહાબાઈ નામના જે એક સ્ત્રી હતા અને ખૂબ આધ્યાત્મિક અને ખૂબ પ્રમાણિક, નિષ્ઠાવાન અને ચારિત્રની દ્રષ્ટિએ જેનું બહુ ઊંચું મૂલ્ય હતું, એવા બાઈ કે જે ક્યારેય પોતાનું મોં ઘૂમટાથી બહાર નહોતા કાઢતા, જેને લોકો જોઈ શકતા નહોતા, એની ઉપર આદેશ કરવામાં આવ્યો કે કોઈ ના હોય તો તમે આવીને આ કૂતરું ઢસડી જાઓ. અને પોતાના આત્મસન્માનના ભોગે જહાબાઈએ જવું પડે છે ત્યાં અને એને એ કૂતરાને એમ કે ઢસડવાનો પ્રયાસ કર્યો. અને પછી એવી લોકવાયકા છે અને એમાં કંઈક તથ્ય પણ હોઈ શકે કે કૂતરું ત્યાંથી ગંધાતું કૂતરું જીવતું થયું અને ત્યાંથી એ ભાગી ગયું અને આખા ગામમાં આની ચર્ચા થઈ, ચર્ચાનો વિષય બન્યો. અને સંજોગો એવા નિર્માણ થયા કે એ પોતાને જે કામ નહોતું કરવાનું, પોતે જે કામ કરવા ઈચ્છતો નહોતું, એ કામ પોતાના સ્વમાનના ભોગે જહાબાઈએ કરવાની ફરજ પડી અને એના કારણે એમણે એમ કે ત્યાં આગળ સમાધિ લીધી. અને આજે પણ ત્યાં જહુમાં અથવા તો જહાબાઈના નામથી પાટણમાં એનું મંદિર આવેલું છે. ધરણેજમાં લોકો પૂજા અર્ચના કરે છે અને ત્યાં એમની પૂજા થાય છે. બીજો એક બહુ ભારતના ઇતિહાસમાં જેણે ખૂબ મહત્વનો વળાંક આપ્યો છે, પણ જેની ઐતિહાસિક રીતે અને સાહિત્યની રીતે નોંધ ના લેવાઈ, એવા મહાત્મા જ્યોતિરાવ ફૂલેનું નિર્માણ. મહાત્મા જ્યોતિરાવ ફૂલેનું નિર્માણ એટલે મહાત્મા જ્યોતિરાવ ફૂલે એક માળી સમાજના અને ગર્ભશ્રીમંત પરિવારમાંથી આવતા વ્યક્તિ હતા અને આર્થિક રીતે સુખી સંપન્ન હોવાના કારણે એમનો આજીવિકાનો કોઈ સવાલ નહોતો. સામાજિક પ્રતિષ્ઠા પણ એમના પરિવારની એટલી ઊંચી હતી. આવી વ્યક્તિ એમના બાળ બાળપણમાં એમના બાળ સખા એક બ્રાહ્મણ મિત્રની જાનમાં જઈ રહ્યા હતા અને એ સમયે બ્રાહ્મણો જે અન્ય પછાત વર્ગના લોકો હતા એનાથી પણ અસ્પૃશ્યતા પાળતા હતા. એટલે બ્રાહ્મણ સમાજના બાળ સખાની જાનની અંદર એક માળીનો દીકરો અંદર સાથે આવવાનો ભાગ લે એ એ સમયના સંજોગોમાં સ્વીકાર્ય નહોતો અને જ્યોતિરાવ ફૂલેને હળધૂત કરી અને એમ કે એવું કહેવામાં આવે છે કે એમના જોડાઓ છૂટા મારીને, ખાસડા છૂટા મારી અને એમને દૂર કરવામાં આવ્યા. અને આ આત્મસન્માન જે ગવાયું અને એના કારણે એમણે આત્મચિંતન કર્યું, સમગ્ર સમાજની પરિસ્થિતિનો અભ્યાસ કર્યો અને એમણે પણ વિચાર્યું કે ભાઈ આ આવું કેમ? બ્રાહ્મણ પણ માણસ છે, હું પણ માણસ છું, એનામાં જેટલા કુદરતે અંગ આપ્યા છે, એને જે કુદરતે બુદ્ધિ આપી, શક્તિ આપી, એ બધું મારામાં છે, મારાથી વિશેષ એનામાં શું છે? અને કંઈ ના હોવા છતાંય આવું એક માનવનું માનવતા સાથેનું આ આચરણ એ ઘણું જુગુપ્સા પ્રેરક છે. અને આ બાબતે જ્યોતિરાવ ફૂલેને વિચારતા કર્યા અને સમગ્ર મહારાષ્ટ્રની અંદર મનુવાદ સામે એક પડકાર તરીકે મહાત્મા જ્યોતિરાવ ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે ઉપસી આવ્યા. એટલે એ આ પણ એક આત્મસન્માનની એક અવહેલનાની પ્રક્રિયા હતી અને જેણે બાબા સાહેબ આંબેડકરને પણ ખૂબ માર્ગદર્શન આપ્યું અને એક વિષમ પરિસ્થિતિ સામે ચળવળ કરી અને એમાંથી ચોક્કસ પરિણામ પ્રાપ્ત કરવા માટેનું એમને પ્રેરણા અને પ્રોત્સાહન મળ્યા. બીજો કિસ્સો અમેરિકાનો છે કે અમેરિકાના બંધારણની અંદર એવો સિદ્ધાંત છે કે ઓલ are equal, એટલે દરેક સમાન છે. પણ છતાંય ત્યાં આગળ કાળા ગોરાઓનો ભેદ વર્ષોથી ચાલી આવે છે. તો અમેરિકાના અલબામા રાજ્યના મોન્ટેગરી સિટીની અંદર પહેલી ડિસેમ્બર ઓગણીસો પંચાવનના દિવસે એક રોઝા પાર્ક નામની અશ્વેત મહિલા, રોઝા પાર્ક નામની અશ્વેત મહિલા એક બસમાં ચડી અને બસની અંદર ખાલી જગ્યા હતી ત્યાં આગળ એણે સીટ લીધી. એટલે એના ડ્રાઈવરે એને રોકી અને એમ કંડક્ટરે કે ભાઈ, આ સીટ તું એની ઉપર બેસી ન શકીશ, તું ગાડીમાંથી ઉતરી જા. એટલે એણે અનાદર ઇનકાર કર્યો કે હું નહીં ઉતરું. એટલે ડ્રાઈવરે ગાડી ઊભી રાખીને પોલીસ બોલાવી, પોલીસ બોલાવી અને એને નીચે ઉતારવામાં આવી, એને દંડ કરવામાં આવ્યો અને એની સામે કેસ કરવામાં આવ્યો. કોર્ટે એને સજા કરી. એક અશ્વેત બાઈ રાજ્ય સરકારની પરિવહનની બસમાં બેસી અને મુસાફરી કરે એનો ગુનો માની અને એની સામે કેસ કરવામાં આવ્યો અને એની દંડ કરવામાં આવ્યો. અને આ પ્રક્રિયાના કારણે એ વખતે માર્ટિન લુથર કિંગની આગેવાની નીચે મોન્ટેસરી સિટીની એક અંદર આંદોલન ચાલ્યું કે રાજ્ય સરકારની પરિવહનની જે બસો હોય એનો ચાલીસ હજાર અશ્વેત લોકોએ બહિષ્કાર કર્યો. જો બહિષ્કારની એક પરિભાષા ભારતની જુઓ અને ભારત બહારના બીજા દેશોની જુઓ, જે લોકોનો અન્યાય થયો હતો એમણે રાજ્ય સરકારની બસનો બહિષ્કાર કર્યો અને એમણે ત્રણસો ને એકાણું દિવસ સુધી એ બસનો ની અંદર બેસવાનું બંધ કરી અને પોતાના કામ ધંધે નોકરી ઉપર જવા લાગ્યા. અને એના કારણે આની નોંધ લઈ અમેરિકાની સુપ્રીમ કોર્ટે આ લોકોને બેસવું બસમાં બેસવાનો કાનૂની અધિકાર આપ્યો. અને એના કારણે ઓગણીસો ચોસઠમાં અમેરિકાની કોંગ્રેસે પણ એક સમાન નાગરિક અધિકાર કાયદાનું ઘડતર કર્યું. પણ એક રોઝા પાર્ક નામની અશ્વેત મહિલાના એના સીટ ઉપર બેસવાના કારણે એને ત્યાંથી દૂર કરવામાં આવી અને દૂર ઉઠાડવામાં આવી, એની સામે કેસ નોંધવામાં આવ્યો, કેસ નોંધી એને સજા કરવામાં આવી અને એના કારણે માર્ટિન લુથર કિંગ જેવાનું સબળ નેતૃત્વ મળ્યું અને એ બધા અશ્વેતોએ ચાલીસ હજાર અશ્વેતોએ ત્રણસો એકાણું દિવસ સુધી આ સંઘર્ષ કરી આંદોલન ચાલ્યું અને એના પરિપાક રૂપે એમને સફળતા મળી. એટલે આ જે ચાર કિસ્સાઓ છે માત્ર માત્ર વ્યક્તિના આત્મસન્માનના, સ્વાભિમાનના છે. એટલે જે લોકો આજે સત્તા માટે પોતાનું ગરિમા, પોતાનું અસ્તિત્વ અને પોતાનું જે સામાજિક અને કાનૂની વૈધાનિક જે સ્ટેટસ છે એને ભૂલી, એને ગુમાઈ અને સત્તાની લાલસા માટે, પદની લાલસા માટે બીજાની ચાટુકારી કરતા હોય છે, હાજિયા કરતા હોય છે, એવા લોકોએ વિચારવા જેવું છે. અને સાથે સાથે આમાંથી લાગે વળગે એવા તમામ શોષિત પીડિત લોકોએ પણ આની નોંધ લેવી જોઈએ. એ મારી વાત સાથે આપને ફરીવાર એક વિનંતી કરું છું, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા અભિપ્રાય મને કોમેન્ટમાં લખી મોકલશો એવી વિનંતી સાથે.